આજ રોજ બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. બપોર બાદ છવાયું વાદળછાયું વાતાવરણ. વાદળછાયા વાતાવરણને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ. રવિ પાક તૈયારી થવાની અણીએ હવામાનમાં આવેલા બદલાવથી નુકસાનની ભીતિ. ડીસા, પાલનપુર, ધાનેરા સહિત અલગ અલગ વિસ્તારોમાં હવામાનમાં પલટો. હવામાનમાં આવેલા પલટાથી જીરું, રાયડો, ઘઉં, વરિયાળી સહિત બટાટાના પાકમાં નુકસાનની ભીતિ. આજ રોજ બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. બપોર બાદ છવાયું વાદળછાયું વાતાવરણ. વાદળછાયા વાતાવરણને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ. રવિ પાક તૈયારી થવાની અણીએ હવામાનમાં આવેલા બદલાવથી નુકસાનની ભીતિ. ડીસા, પાલનપુર, ધાનેરા સહિત અલગ અલગ વિસ્તારોમાં હવામાનમાં પલટો. હવામાનમાં આવેલા પલટાથી જીરું, રાયડો, ઘઉં, વરિયાળી સહિત બટાટાના પાકમાં નુકસાનની ભીતિ.